વોર્ડ નંબર 17માં સમાવિષ્ટ માંજલપુર વિસ્તારમાં પાણીની સમસ્યા વધુને વધુ વકરી રહી છે. છેલ્લા 3 મહિનાથી સોસાયટીના વિસ્તારના લોકો દુર્ગંધવાળું પાણી આવતું હોય હેરાન પરેશાન થઈ રહ્યા છે. વિગતવાર વાત કરીએ તો વોર્ડ નંબર 17માં આવેલ માંજલપુર વિસ્તાર, જેમાં તુલસીધામથી જ્યુપિટર તરફનો જે રસ્તો છે તે આખા જ રસ્તામાં દુર્ગંધવાળા પાણીની બૂમો ઉઠી રહી છે. એટલે કે દુર્ગંધવાળું પાણી લોકોને ત્યાં આવી રહ્યું છે અને જેના કારણે તેઓ હેરાન થઈ રહ્યા છે. એ સિવાય વાત કરીએ તો છેલ્લા એક મહિનાથી પાલિકા દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે, પરંતુ કામગીરીનું પરિણામ નથી દેખાઈ રહ્યું. પાણીની સમસ્યા હજુ જેમને તેમ જ છે. એ સિવાયની વાત કરીએ તો સહયોગ ગરબા ગ્રાઉન્ડથી લઈને મણિનગર સુધી ઠેર ઠેર ખોદકામ કરવામાં આવ્યું છે, તે છતાંય પાણીની સમસ્યાનું નિરાકરણ કરવામાં તંત્ર સતત નિષ્ફળ સાબિત થઈ રહ્યું છે. વિસ્તારના લોકો હેરાન પરેશાન થઈ ગયા છે દુર્ગંધવાળા પાણીથી અને પાણીની સમસ્યાના કારણે તેઓને ખૂબ જ હાલાકી પડી રહી છે. તેમ છતાંય તંત્ર દ્વારા કામગીરી વહેલામાં વહેલી તકે નથી કરવામાં આવી રહી અને જેના કારણે આ મામલે સામાજિક આગેવાન પાર્થ પટેલ દ્વારા તંત્ર વિરુદ્ધ રોષ વ્યક્ત કરવામાં આવ્યો.
વોર્ડ નંબર 17ની અંદર સહયોગ ગ્રાઉન્ડ પાસે છેલ્લા 3 મહિનાથી પાણીની અહીંયા બહુ મોટી સમસ્યા છે. માંજલપુર વિસ્તારની અંદર કોર્પોરેશનમાં આની રજૂઆત કરી હતી તો કોર્પોરેશન દ્વારા એક મહિનાથી ખોદકામ કરેલું છે. આપ જુઓ, આ પાછળ ઠેર ઠેર ખોદીને ગયા છે કોર્પોરેશનવાળા અને અત્યાર સુધી કોઈ પ્રશ્નનો નિકાલ થયો નથી. 15 દિવસ પહેલાં સ્થાનીય કાઉન્સિલરને પણ આની રજૂઆત કરી હતી. એમણે કહ્યું હતું કે 15 દિવસમાં કામગીરી થઈ જશે, જેનો એક વિડીયો પણ વાયરલ થયો હતો અને ત્યારબાદ આજ દિવસ સુધી આ કોઈપણ જાતની કામગીરી થઈ નથી. ઠેર ઠેર ખોદીને ગયા છે. પાણી હજુ એવું ને એવું દુર્ગંધવાળું ને ગંદુ આવે છે અને હજુ પણ કોઈ કામગીરી થઈ નથી. તેમ છતાં આ લોકો હજુ ખોદીને ગયા છે, પૂરીને ગયા છે, પણ હજુ રોડ બન્યો નથી. એટલે પ્રશ્ન એ છે કે કોર્પોરેશનને પ્રજા ટેક્સ આપે છે, ટેક્સ સામે કોર્પોરેશન કોઈ સુવિધા નથી આપતી. આ ખાડો છે એના સામે જ મ્યુનિસિપલ કાઉન્સિલર છે સંગીતાબેન પટેલ, એમનું ઘર છે. હવે પોતાના આંગણાની બહાર જ જો એ કામગીરી ના કરાવી શકતા હોય તો પૂરા વોર્ડમાં કેવી રીતે કરાવી શકે? એટલે મારો પ્રશ્ન આ છે કે જનતા ટેક્સ આપે છે, એની સામે એને વળતર મળવું જોઈએ, એને સેવા પૂરી પાડવી જોઈએ. એટલે સારું પાણી આપો, પ્રાથમિક જરૂરિયાત છે પાણી, કારણ કે અત્યારે ઉનાળામાં સૌથી વધારે પાણીની જરૂર પડે. હવે ગરીબને મધ્યમ વર્ગીય લોકો છે તે પાણી કેવી રીતે બહારથી મંગાવી શકે? એમને પોસાય પણ નહીં. એક તો ટેક્સ આપવાનું, ઉપરથી બહારથી પાણીના પૈસા આલવાના. એટલે હું આપના માધ્યમથી રજૂઆત કરું છું કે વહેલી તકે આ પાણી, શુદ્ધ પાણી મળતું રહે, ચોખ્ખું પાણી, અને આ જે ખાડા જ્યાં જ્યાં ખોદીને ગયા છે એનું તાત્કાલિક ધોરણે પુરાણ કરે એવી મારી આપના માધ્યમથી માંગ છે.